એક વખત વિચારો કે જો આપનો સંતાન આપના ઘરે નથી આવતો અને આપ પોલીસ સ્ટેશન જાઓ છો, તો પોલીસ સ્ટેશનમાંથી આપને એવું જણાવવામાં આવે છે કે આપનો નવયુવાન જે છે કદાચ કોલેજમાં અભ્યાસ કરે છે, તે ખોટી સંગતમાં હશે કે ક્યાંક કોકની સાથે ભાગી ગયો હશે કે થોડા સમયમાં ઘરે આવી જશે, ચિંતા ના કરશો. આ પ્રકારનો જવાબ એક પોલીસ સ્ટેશનમાંથી એક પિતાને મળ્યો છે અને તે પિતાએ તેના ગુમ થયેલા બાળકની જ્યારે ફરિયાદ નોંધાવવા માટે પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો ત્યારે પોલીસ દ્વારા આવો ઉડાવ જવાબ આપવામાં આવ્યો હતો. ઘટના કંઈક એવી છે કે ખેડા જિલ્લાના માતર તાલુકામાં આવેલ ભલાડા ગામ, આ એ ગામ છે કે જ્યાંથી માતર તાલુકાના જે ધારાસભ્ય છે કલ્પેશ પરમાર, તેઓ આ ભલાડા ગામના જ વતની છે અને તેમના જ વતનમાં, તેમના જ ગામમાં એક યુવાન કે જેની ત્રણ ત્રણ દિવસ સુધી પરિવારને ભાળ નથી મળતી અને પરિવાર પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈને થાકી જાય છે સાહેબ, પરંતુ આ ના તો આ ધારાસભ્યની ઊંઘ ઉડે છે કે ના તો એ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓની ઊંઘ ઉડે છે અને તે બાળકનો જે કહી શકાય કે આજે 3 દિવસના અંતે ગામના જ એક કુવામાંથી મૃતદેહ મળી આવ્યો છે. આ મૃતદેહને સ્વીકારતા તે પિતાની જે વેદના હતી તે કદાચ આ ધારાસભ્યને દેખાઈ હશે કે કેમ, કે આ પોલીસ જવાનોને સમજાઈ હશે કે કેમ, તે એક મોટો સવાલ બનીને ઉભરી રહ્યો છે. ત્યારે સમગ્ર ગામ જે છે આ નેતા અને આ પોલીસ સ્ટેશનના કર્મચારીઓને આ વલણ અને વર્તનની સામે રોષે ભરાયેલું છે. ઘટના સ્થળ પર જ્યારે પોલીસ કર્મચારીઓ પહોંચે છે અને આ જે મૃતક યુવાન હતો જયદીપ, તેના મૃતદેહને બહાર કાઢવા માટેની જ્યારે તજવીજ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવે છે ત્યારે ગ્રામજનો તેનો વિરોધ કરે છે. વિરોધ કેમ ના કરે સાહેબ? કારણ કે જ્યારે તમારી ફરજ હતી, જ્યારે પરિવાર તમારી પાસે મદદની અપેક્ષાએ પહોંચ્યો હતો ત્યારે એક ફક્ત જાણવા જોગ અરજી લઈને આપ આ જે છે સમગ્ર તપાસને આટોપી લેવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ના તો કોઈ તેના કોલ ડિટેલ કાઢવામાં આવી, ના તો કોઈ તેની માટેની તપાસ હાથ ધરવામાં આવી કે ના તો તે યુવક ક્યાં ગયો છે તેની શોધખોળ કરવામાં આવી. આ અમે નથી કહેતા, આ પરિવારનો જ આક્ષેપ છે, તે પિતાનો જ આક્ષેપ છે કે જેણે પોતાનો જવાન જોત દીકરો ખોયો છે. અને આજે સમગ્ર ઘટના છે તે આપની સમક્ષ એટલા માટે મૂકવી પડે છે કે જો આપ કે આપના પરિવારજન જો આ પ્રકારના સંકટમાં મુકાવ તો એ ભૂલી જજો કે કોઈ રાજકીય આગેવાન કે આપના સમાજના આગેવાન કે પછી કોઈ પોલીસ આપને મદદે આવશે. આપના પરિવારની રક્ષા આપણે જાતે જ કરવી પડશે, તે સ્પષ્ટ સમજી શકાય છે આ ઘટના પરથી. સાહેબ, શરમ આવી જોઈએ કે જે આપની ફરજ છે તે ચૂકી જાઓ છો આપ અને એક નવયુવાન જે છે પોતાનો જીવ ગુમાવી દે છે, કુવામાં પડ્યો છે અને ગામના જ કુવામાં પડ્યો છે, તેની આપ ભાળ નથી મેળવી શકતા. શરમ તો ત્યારે પણ આવે છે કે જ્યારે સુવિધાઓના નામે અને વિકાસના નામે મોટી મોટી વાતો થાય છે અને તેની વચ્ચે ગામને રળિયામણું ગામ, ગોકુળિયું ગામ બનાવવા માટેની ગ્રાન્ટો હાથ ખુલ્લા કરીને વાપરવામાં આવે છે અને તેનાથી ઊભી કરવામાં આવેલી સીસીટીવીની કેમેરાની જે સુવિધા હતી તે સુવિધાઓ 6-6 મહિનાથી બંધ પડી છે અને તેનાથી ગ્રામ પંચાયત, તલાટી, સરપંચ, સભ્ય તમામ લોકો અજાણ છે. જ્યારે આ બાળકને શોધવા માટે પરિવાર આજીજી કરે છે, પોલીસ સ્ટેશન જાય છે, પંચાયત જાય છે, હાથ જોડે છે, ત્યાં સુધી આપ આની કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરતા. અને જ્યારે મૃતદેહ મળી આવે છે ત્યારે કાર્યવાહીના દોર શરૂ થાય છે, કાગળ બનવાના શરૂ થાય છે, પોસ્ટમોર્ટમ માટે મોકલવાની તજવીજ હાથ ધરાય છે અને આ પરિવાર છે તેના સવાલોના જવાબ અધૂરા રહી જાય છે.
આ પરિવાર થકી અમે આપને સવાલ પૂછવા માંગીએ છીએ કે આ જે બાપની વેદના છે તેને જવાબ આપ આપી શકશો, તેને સાંત્વના આપ આપી શકશો કે કેમ? જે આ ધારાસભ્ય છે તેને પૂછવા માંગે છે કે સાહેબ, આપના ગામની આપ નથી ભરવા રાખી શકતા, આપના ગામના યુવક જે ખોવાઈ ગયો હતો તેની ભાળ નથી આપ મેળવી શકતા, તો પછી બીજી પ્રજાનું આપ શું ધ્યાન રાખવાના છો? ચોક્કસથી સવાલ કડવા છે પરંતુ સાચા છે અને પૂછવા એટલા માટે જરૂરી બની રહે છે કારણ કે 19 વર્ષના યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે. જુઓ તેના પિતાએ શું કહ્યું.
જયદીપભાઈ પ્રકાશભાઈ રાવળ છે મારો છોકરો. એને રાત્રે 12 વાગ્યા પછી ગમે ત્યારે મારો છોકરો કમ્પ્લીટ હતો, કોઈ દાડે એના મગજ પર કોઈ પ્રેશર નહોતું, લોડ નહોતો. પણ રાત્રે કંઈક સવારમાં અમને તો મળ્યો નથી, પણ 9 વાગે જાગી કોઈને કહ્યા વગરના ઘેરથી નીકળી ગયો છે. એટલે રાત્રે કોઈએ એને પ્રેશર કર્યું છે, એની પર કોઈએ ફોન કર્યા છે અને એને પ્રેશર કરી અને બોલાવ્યો છે. બોલાવતા પહેલાં જે પ્રેશર કર્યું છે એણે એનો ફોન સ્વિચ ઓફ કરી દેવડાવ્યો છે. છોકરો કોઈ મળ્યા વગર ઘેરથી નીકળી ગયો છે. પહેલી લાપરવાહી કે જ્યારે મને ખબર પડી કે મારા છોકરાનો ફોન સ્વિચ ઓફ છે અને ગામમાં મળતો નથી, તો પહેલાં તો અમે પંચાયતના સીસીટીવી કેમેરા ચેક કરાયા. સીસીટીવી કેમેરા ચેક કરાયા તો એમાં કોઈ જાતનું રેકોર્ડિંગ જ નથી. 6 મહિનાથી કેમેરા માર્યા છે, એમાં કોઈ જાતનું રેકોર્ડિંગ થયું નથી. અને જ્યારે ખબર પડી કે આ છોકરાને આવું થયું છે, એ પછી અમે વાઈફાઈ કનેક્ટ કરીને કેમેરો ચાલુ કર્યો. એ પહેલાં 6 મહિનાથી કેમેરા બંધ છે. જો એ કેમેરા ચાલુ હોત તો મારો છોકરો કઈ બાજુ ગયો છે, કોણ લઈ ગયું છે, એમને થોડો ઘણો એના સમાચાર મળી જાત.
કે
પોલીસને અમે ફરિયાદ નોંધાવા ગયા ત્યારે પોલીસે બધું નામ બામ પૂછ્યું. પછી મને કહે છે તમારો છોકરો શું કરે છે? મેં કહ્યું સાહેબ મારો છોકરો કોલેજે કરે છે, આઈટીઆઈ કરે છે. તો મને કહે બસ કે હા, કોલેજ કરતા છોકરા બધા આવા જ હોય કે છે, ગમે તે છોકરી લઈને ભાગી જવાનું, ગમે તે છોકરી લઈને ભાગી જવાનું, 4 દિવસ કે ફરવાનું, પાંચમી દિવસે એમ કહે છે કે પપ્પા હું આ જગ્યાએ છું, મને આવીને લઈ જાઓ. તો મેં કહ્યું સાહેબ કોલેજ કરતા છોકરા બધા ખરાબ ના હોય, 100માં કોઈ 5-25% છોકરા ખરાબ હોય કે આ ગુજરાતમાં તમામ કોલેજ છે, તમામ સ્ટુડન્ટ ખરાબ હોતા નથી. એટલે પીઆઈ મને આવો જવાબ આપ્યો કે કોલેજ કરતો છોકરો આવું છોકરી લઈને આવી જાય, 5 દાડા પાછો આવે, એના કે અમારામાં અમારા ધાંધિયા કરવા પડે કે છે. આવા જવાબ આપતા હતા એ લોકો મને.
તમે ફરિયાદ કરી ત્યારબાદ પોલીસે કોઈ કાર્યવાહી કરી છે કે નહીં આગળ?
ફરિયાદ આપ્યા પછી પોલીસ નથી મારા ઘેર આવી, નથી ગામમાં કોઈની પૂછતાછ કરી કે નથી એને કોલેજમાં પૂછતાછ કરવા ગઈ. ફરિયાદ આપ્યા પછી એમની ફરજ બને છે કે ગામમાં પૂછતાછ કરવી કે આ છોકરો કોઈ જોયો તો શું હતું આ હતું, એ પછી ગામમાં ફરિયાદ કરવા પોલીસ આવી જ નથી. આજે પોલીસ આવી, એની લાશ મળી ત્યારે પોલીસ આવી છે.